નમસ્કાર બાળકો, ધોરણ ચાર, વિષય સંસ્કૃત. આજે સંસ્કૃતિમાં આપ આપણે રાષ્ટ્રભક્ત તાત્યા ટોપે વિશે માહિતી મેળવીશું. મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લામાં ટોવલા ગામે રહેતા પાંડુરંગ ભક્તને ત્યાં તાત્યા ટોપેનો જન્મ ઈસવીસન અઢારસો ચૌદમાં થયો હતો. જોકે તેમનું મૂળ નામ તો રામચંદ્ર રાવ હતું, પરંતુ મહારાષ્ટ્રમાં મોટા ભાઈને અણના, દાદા ભૈયા, તાત્યા વગેરે નામથી બોલાવવાનો રિવાજ છે. એ રિવાજ પ્રમાણે રામચંદ્ર રાવને તાત્યા કહેવામાં આવતા હતા. અંગ્રેજો અનીતિથી રાજ્ય પડાવી દેશને વધુમાં વધુ ગુલામ બનાવ્યે જતા હતા. આ જોઈ તેઓ ઉકળી ઉઠતા. તેમણે પ્રતિજ્ઞા કરી હતી કે અંગ્રેજોને મારીને કાઢ્યા વગર તેઓ જંપશે નહીં. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં નેતાગીરી સંભાળનાર નાના સાહેબ પેશવાના મુખ્ય સલાહકાર તરીકે તાત્યા ટોપે હતા. તેઓ સ્વાતંત્ર્ય સંગ્રા સમરના સેનાપતિ હતા. અંગ્રેજ સરકારને તાત્યાએ ઘણા મોરચે હંફાવી હતા. અંગ્રેજોના કુખ્યાત હથિયાર એવા દગાથી એમણે તાત્યાને પકડી ફાંસીની સજા આપી હતી. ફાંસીએ ચડતા પહેલાં તેમના જીવનના અંતિમ શબ્દો આવા હતા: હાથ બાંધવાની કે મોં ઢાંકવાની શી જરૂર છે? મેં કંઈ ખરાબ કાર્ય નથી કર્યું કે હાથ બાંધવા પડે ને મોં ઢાંકીને મરવું પડે. મને ઉઘાડી આંખો રાખીને ફાંસીએ ચડવા દો, જેથી મરતાં મરતાં મારા પ્યારા વતનના દર્શન કરી શકું. અઢાર એપ્રિલ અઢારસો અઢારસો ઓગણસાઠના દિવસે આ ક્રાંતિવીર ફાંસીને ફૂલમાળાની જેમ ગળામાં નાખી ગૌરવપૂર્વક શહીદ થયા. નમસ્કાર.